ભરૂચ સ્વતંત્રતા દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો નજારો જોવા મળ્યો ભરૂચ ભાજપ યુવા મોરચા અને જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું દેશદાસની ભાવના અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવા યોજાયેલી આ રેલી જેબી કોલેજના પ્રાંગણમાંથી પ્રણમથી કસક સર્કલ સુધી ઉત્સાહભેર આગળ વધતી ગઈ રેલી દરમિયાન રસ્તાઓ પર દેશભક્તિના નારા ગુંજતા રહ્યા અને હાથે હાથે લહેરાતા તિરંગા ધ્વજ સાથે દેશપ્રેમનો માહોલ છવાઈ ગયો રેલીમાં યુવા મોરચાના કાર્યકરો કોલેજના વિદ્યાર્થીઓ ભાજપના હોદ્દેદારો તેમજ ભરૂચના નાગરિકોએ ઉમંગભગ ભાગ લીધો હતો આયોજનમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ટ્રી વાગડાના ધારાસભ્ય અરુણસિંહ રાણા ભાજપ મહામંત્રી નીરલ પટેલ ભાજપ યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ અને દિવ્યેશ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી આગેવાનોના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રા શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે પૂર્ણ થઈ સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિ એકતા અને સમાજમાં સકારાત્મકતા ફેલા સંદેશ ફેલાવવાનો ભાવ મુખ્ય રહ્યો આવતી પંદરમી ઓગસ્ટની પૂર્વ ભૂમિકામાં તિરંગા આ યાત્રાએ ભરૂચ શહેરમાં દેશપ્રેમને જુસ્સપ પ્રકટાવ્યો રિપોર્ટર અઝહર પઠાન ભરૂચ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી પંદરમી ઓગસ્ટ આપણો દેશ સ્વતંત્ર ભારત મુક્ત થયું છે ત્યારે અને આપણી આઝાદી અંગ્રેજો પછી આપણી આઝાદી મળી છે અને સ્વતંત્ર દિવસે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો એક અભિયાન કે તિરંગો ઘર ઘર સુધી પહોંચે એ જ અર્થે આજે અમે અગર રેલી ના સ્વરૂપે રેલી નીકળવાની છે તિરંગા યાત્રાની સંધ્યાએ આજે ભરૂચમાં અમે રેલી કાઢી રહ્યા છે પંદરમી ઓગસ્ટ એટલે ભારતનો સ્વતંત્રતા દિવસ પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં ભારતે સ્વતંત્રતા પ્રાપ્ત કરી અંગ્રેજો સામે આપણા દેશના સ્વાતંત્ર્ય સૈનિકોએ જે શાંતિની રીતે જે અહિંસક લડત ઉપાડી ક્રાંતિકારીઓએ લડત ઉપાડી અને એ રીતે આપણને આપણો દેશ આઝાદ કરાવ્યો એવા આપણા સ્વાતંત્ર વીરો માટે આપણા સૈનિકો માટે એમને બિરદાવવા માટે આ પંદરમી ઓગસ્ટનો સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવે છે અને આજે દેશભરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે એની પૂર્વ સંધ્યા એ સમગ્ર દેશભરમાં પણ જેપી કોલેજ જે છે એમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો જોડાયા છે આમ નાગરિકો જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આગેવાનો જોડાયા છે ધારાસભ્ય શ્રી ધારાસભ્યશ્રી જોડાયા છે આ સૌને આ દેશના આપણા વીર જવાનોને બિરદાવવા માટે આજે આ જોડાયા છે સૌને ખૂબ ખૂબ અભિનંદન પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિન પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન નીચે વિદ્યાર્થીઓમાં તમામ ક્ષેત્રના લોકોમાં દેશ પ્રત્યે દેશ પ્રેમની લાગણી ઊભી થાય એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે વિશેષ કરીને ઓપરેશન સિંધુર પછી જે પ્રકારનું વાતાવરણ સમગ્ર દેશમાં છે આપણા દેશના સૈનિકોએ જે પ્રકારે બાવીસ જ મિનિટમાં પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લોખંડી નેતૃત્વ નીચે સમગ્ર દેશમાં દેશભક્તિનું જે વાતાવરણ ઊભું થયું છે એને માન આપવા માટે અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ સાથે એમના પરાક્રમને વધાવવા માટે તિરંગા રેલી નું આયોજન આજે ભરૂચ જેપી કોલેજ ખાતે કરવામાં આવ્યું છે તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીની બહેનો અને યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન